છે. આજ પછી હું તમને જોવા નહીં મળે ચાહે.
હવે મિત્રો, તમારામાંથી જે લોકો એસ એમ ઠાકોરને ઓળખતા હશે ને એ લોકો આ વિડીયો જોઈ અને એસ એમ ઠાકોરની આંખમાંથી આંસુ જોઈ અને તેઓ આવું બોલી રહ્યા છે ને કે આ વિડીયો મારી જિંદગીનો છેલ્લો વિડીયો છે અને આજ પછી હું તમને ક્યારે જોવા નહીં મળું. ખરેખર આ સાંભળીને એ લોકોને પણ દુઃખ થતું હશે. પરંતુ શું યાર તમને એ વાતની ખબર છે કે એસ એમ ઠાકોર આટલા બધા શા માટે રડી રહ્યા છે અને તેઓ એવું શા માટે કહી રહ્યા છે કે આજ પછી હું તમને ક્યાંય જોવા નહીં મળું કે મારો વિડીયો પણ જોવા નહીં મળે અને હું હવે આ દુનિયા છોડીને જઈ રહ્યો છું ને આપઘાત કરી રહ્યો છું? હા યાર, આવું જ બોલી રહ્યા છે. તો શા માટે તેમને આવું બધું કહેવું પડે છે? સંપૂર્ણ વાત આજના વિડીયોની અંદર કરવાની છે. તો ખાસ કરીને મારા ભાઈઓ, આજનો વિડીયો એકવાર છેલ્લે સુધી જોતા જજો. તમારા ભાઈઓ, બનાસકાંઠાનું એક એવું નામ જે ભાઈ રોસ્ટિંગના વિડીયો બનાવી અને આખા ગુજરાતની અંદર ફેમસ થયા છે, પરંતુ અત્યારે એસ એમ ઠાકોરની એક ભૂલના કારણે એમને જે જિંદગી ટૂંકાવાનો રસ્તો પકડવો પડ્યો છે. હા યાર, બિલકુલ, એસ એમ ઠાકોર કોઈ એક છોકરીને યાર દિલથી પ્રેમ કરે છે, એમને જીવ માનતા, પરંતુ ભૂલથી એમના ઇન્સ્ટાગ્રામ ઓફિશિયલ એકાઉન્ટ ઉપર જે છોકરી અને એમના બંનેનો જે સાથેનો એક ફોટો છે ને એ અપલોડ થઈ જાય છે ને વાયરલ થાય છે, પરંતુ ટૂંક જ સમયની અંદર, થોડી મિનિટોની અંદર એસ એમ ઠાકોરે ડિલીટ મારે છે. છતાં પણ આ વાતની જાણ એ છોકરીના મમ્મી પપ્પાને થઈ જાય છે અને પછી જે એસ એમ ઠાકોરને કોલ કરે છે અને ધમકીઓ આપે છે કે અમે તને મારી નાખશું, જેલની અંદર લઈ જઈશું અને ઘણું બધું કહે છે. અને શું શું કહ્યું છે તમારે વિડીયો જોવો હોય તો આ ચેનલ ઉપર આવેલો જ છે અને જેના કારણે એસ એમ ઠાકોરે આ વિડીયો બનાવ્યો અને એમને આવું પગલું ભરવા જવું પડ્યું છે. તો લ્યો હવે સૌથી પહેલા આજનો વિડીયો જુઓ અને તમે પણ સાંભળી લો કે એસ એમ ઠાકોર શું કહી રહ્યા છે. અને ખરેખર યાર આપણું તો માનવું છે કે આપઘાત ન કરવો જોઈએ, કારણ કે આ દુનિયાની અંદર જેટલા પણ જીવો છે, જેટલા પણ જીવ છે, એમાંથી સૌથી વધારે જો સારો અવતાર હોય ને તો એ ભાઈ મનુષ્ય અવતાર છે. અને જિંદગીની અંદર ફરીવાર આવો અવતાર મળે કે ના મળે, જે મળ્યો છે યાર સુખીથી જીવવું પડે. અને એ પણ સમજીએ છીએ કે યાર આવું થાય તો ગમે એવા માણસને આવું પગલું ભરવા માટે મજબૂર થવું પડે છે. છતાં પણ યાર આવું તો ન જ કરવું જોઈએ. હવે તમારા બધાનું શું કહેવું છે એકવાર કમેન્ટ કરજો અને સૌથી પહેલા આજનો આ વિડીયો જોઈ લ્યો.
અને સમજજો, હું તમને આજે એક મારી હકીકત જણાવું કે હું છેલ્લા બે વર્ષથી એક છોકરીને લવ કરતો હતો. તો તો થોડાક ટાઈમ પહેલાં, મતલબ બે દિવસ પહેલાં, મારાથી ભૂલથી ઇન્સ્ટાગ્રામમાં એક પોસ્ટ નખાઈ ગઈ એના ભેગી. તો એ પોસ્ટ નાખ્યા પછી મને ઘણા બધા ધમકી ભર્યા ફોન આવ્યા અને મેસેજ આવ્યા કે તે પોસ્ટ કેમ નાખી. તો એ પોસ્ટ મેં ડિલીટ કરી દીધી પાંચથી છ મિનિટમાં. અને ડિલીટ કર્યા પછી પણ કાલના એ લોકો મને ધમકી આપેલા છે ને ફોન કરેલા છે કે તને મારી નાખશે, આમ કરી નાખશે, તેમ કરી નાખશે. મિત્રો, આ બધું મેં રેકોર્ડિંગ પણ કર્યું છે, જે હું આ વિડીયો નાખ્યા પછી ઇન્સ્ટામાં પોસ્ટ કરીશ. અને મિત્રો, આ મારો છેલ્લો વિડીયો છે. આ વિડીયો બનાવ્યા પછી હું આત્મહત્યા કરી લઈશ. અને મિત્રો, વાત એવી હતી કે આ લોકોને બિલકુલ ગમતું નહોતું અને ખાસ તો એના મા બાપ એના મા બાપને આ વસ્તુ નહોતું ગમતું. એથી કરીને મેં ઘણીવાર એમની એમની જોડે માફી પણ માગેલી કે મારાથી ભૂલથી પોસ્ટ થઈ ગઈ છે અને આવી ભૂલ હું કોઈ દાડો નહીં કરું, મને એક વખત જતો કરો. તો એમની મમ્મીએ મને ફોન કર્યો, એમના પપ્પાએ મને ફોન કર્યો, મને ઘણી બધી ધમકીઓ આપી. અને આનાથી ગઈ રાતે મને એના ભાઈએ ઘરે પણ બોલાવ્યો હતો કે મારા ઘરે તું આય, આપણે બેસીને વાત કરીએ. હું એના ઘરે ગયો હતો તો એવો મારા ઉપર ખોટો આરોપ નાખ્યો કે મને મારવા ઘરે આવ્યો હતો. બાકી મિત્રો, મારો એવો કોઈ ઈરાદો નહોતો. અને ખાસ વાત એ કે આજે એમનો મારામાં ઘણા બધા ફોન આવેલા છે કે વહેલો તારી ઉપર ફરિયાદ કરી દઈશું અને મારી છોકરીને લઈ જઈને કેસ કરાવી નાખશું. તો મિત્રો મિત્રો આ જે મને ધમકી આપેલા છે એમનું નામ જયંતિજી ઠાકોર, ગામ મોજરું, અને ગીતાબેન ઠાકોર, ગામ મોજરું, જેમને હું આ વિડીયા પછી રેકોર્ડિંગ પણ નાખું રહ્યો છું. અને મિત્રો, હું અહીંયા રેલવે ફાટક ઉપર બેઠો છું, નીચે કેનાલ છે.